Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ news channel.
પાટણ યશ ટાઉનશીપ સોસાયટીના રહીશો ટ્રેડિશનલ વસ્ત્રોમાં સજ્જ થઈ ગરબે ઘૂમ્યા. પાટણ શહેરમાં આવેલા યશ ટાઉનશીપ સોસાયટીમાં નવરાત્રિ મહોત્સવનું આયોજન કરાયું છે, જેમાં સોસાયટીના ચોકમાં માતાજીની રોજ રાત્રે રહીશો દ્વારા સામૂહિક માતાજીની મહાઆરતી ઉતારી આરાધના કર્યા બાદ ડીજેના તાલે ખેલૈયાઓ દ્વારા ગરબાની રમઝટ જમાવી રહ્યા છે. શનિવારની રાત્રે સમગ્ર સોસાયટીના નાના બાળકોથી લઈ વયોવૃદ્ધ ગરબામાં જોડાઈ માતાજીના જય જયકાર સાથે ટ્રેડિશનલ વસ્ત્રોમાં સજ્જ થઈ ગરબે ઘૂમીને ગરબાની રમઝટ બોલાવી હતી. યુવક મંડળ દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવ કમિટી તેમજ દાતાઓ દ્વારા ગરબે રમતા નાના બાળકોથી લઈને ખેલૈયાઓને વિતરણ કરી પ્રોત્સાહિત પણ કરાઈ રહ્યા છે. ટ્રેડિશનલ વસ્ત્રોમાં સજ્જ થઈ યશ ટાઉનશીપ સોસાયટીમાં નવરાત્રિ પ્રસંગે પાટણ નગરપાલિકાના પ્રમુખ હિરલબેન જયેશભાઈ, કોર્પોરેટર સહિત અન્ય સંસ્થાઓના અગ્રણીઓ ગરબે રમ્યા હતા. સંજયભાઈ પટેલ, પાટણ.